મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બાર તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજની ડુંગળીની આવકની વાત કરીએ તો આજે પણ ડુંગળી બમ્પર નોંધાણી છે મિત્રો. છાપરા નંબર બે આખું ભરાઈ ગયું છે, છાપરા નંબર ત્રણ ભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો આ વેબ્રિજ ગ્રાઉન્ડ પણ છલોછલ ભરાઈ ગયું. વેબ્રિજ ગ્રાઉન્ડની બાજુમાં જે આ ઊભો પટ્ટો દેખાઈ રહ્યો તેથી સેટ સેટ સુધી આખો ભરાઈ ગયો છે મિત્રો. અને નવી આઠ વીઘા જમીન છે તેમાં પણ માલ ઉતરેલો છે મિત્રો. એટલે ટોટલ આવક કટામાં આપણે ગણવા જઈએ તો મિત્રો પચાસ હજાર કટા પ્લસની આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, છાપરા નંબર ત્રણમાં ઓગણીના પિલોરથી સૌથી પહેલાં શરૂ શરૂ થવાનું, ત્યારબાદ છાપરા નંબર બેમાં જવાનું છે. અને મિત્રો પછી ત્યારબાદ લગભગ આ વેબ્રિજ ગ્રાઉન્ડ પણ પૂરું કરવામાં આવશે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજારમાં. હા મિત્રો, મારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
પાંચસો એક, પાંચસો એક, ચાર પચાસ, પાંચસો પાકા લઈને હાલો વિશાલભાઈ, હાલો. અગિયાર, પાંચસો અગિયાર, પાંચસો અગિયાર, એકવીસ, પાંચસો એકવીસ, પાંચ એકવીસ, એકત્રીસ, પાંચ એકત્રીસ, એકતાલીસ, પાંચ એકતાલીસ, એકાવન, પાંચ એકાવન, પાંચ એકાવન માં લઈ દીધો.
પાંચસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. પાંચસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. નાસિક ડુંગળી છે, સૂકો માલ છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં થોડી મીડિયમ સાઇઝ છે.
એકાસી, ચાર એકાસી, એકાવન, પાંચસો એક, અગિયાર, પાંચસો અગિયાર, પાંચસો અગિયાર માં લઈ ગણપતિ.
પાંચસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. આ માલ એ નાસિક છે મિત્રો, પાંચસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે. અને તમે જોઈ શકો છો આ આ ટાઈપની સાઇઝ જોવા મળી રહી છે અને આ ટાઈપનો માલ એ જોવા મળી રહ્યો છે. પાંચસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. ત્રણસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. સાઇઝમાં મીડિયમ સાઇઝ છે. ત્રણસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. અમુક ટકા જો આ ટાઈપનો
ત્રણસો એક, ત્રણસો એક, ત્રણસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, ત્રણસો એકત્રીસ, એકતાલીસ, ત્રણ એકતાલીસ, ત્રણસો એકતાલીસ,
ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો ત્રણસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો
ત્રણસો એકાવન, એકાઠ, એકોતેર, ત્રણ એકોતેર, એકાસી, એકાણું, ત્રણ એકાણું, ચારસો એક, ચારસો એક, ચારસો એક માં લખો ઈગો, ચારસો એક ઈગો,
ચારસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચારસો ને એક રૂપિયામાં વેચાણો છે.
એકાવન, પાંચ એકાવન, એકાઠ, એકોતેર, પાંચ એકાસી, એકાણું, પાંચ એકાણું, આઠસો એકાણું, આઠસો એક, આઠસો એક, આઠસો એક, અગિયાર, આઠ અગિયાર, આઠસો.
અગિયાર, આઠ અગિયાર માં લઈ આઠ અગિયાર ઈજો.
આઠસો ને અગિયાર રૂપિયાનો આઠસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, સાઇઝમાં ફૂલ સાઇઝ છે અને એકદમ સૂકો માલ છે. આઠસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો આ માલનો. સુપર ક્વોલિટી, માલમાં કાંઈ ન ઘટે, એકદમ સૂકો ક્વોલિટી. અમુક ટકા જ ખોલું મીડિયમ જોવા મળી રહ્યું છે, બાકી મોટો માલ જ જાજો જોવા મળી રહ્યો છે આની અંદરમાં.